જય માતાજી બેનો, મા સાડી સેન્ટરમાં તમારું બધાનું સ્વાગત છે. મા સાડી સેન્ટર તમારા માટે રોજ અવનવું કલેક્શન લઈને આવે છે. હું તમારા માટે રોજ નવી નવી સાડીઓ ગોતીને લાવું છું જે તમને પસંદ આવે. આજે ક્રેપ સિલ્કમાં બધી અજરકની ડિઝાઇનમાં સાડીઓ લાવી છું. અવનવા કલર, એકદમ મસ્ત કલર અને એકદમ સરસ હેવી સાડી છે. તો આપણે વધુ વિડીયો લાંબો નહીં કરતા સાડી જોઈએ. આ છે બીટ કલર. જો આ બધું અજરકની પ્રિન્ટો છે. નીચે ઓલરો દાવનમાં નીચે આવશે, વચ્ચે ખાલી આવશે, ઉપર આવો બોર્ડર આવશે. આ છે એનો બ્લાઉઝ. જો બધામાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે સાડીનો. આ છે એનો આગળનો ભાગ. આ બધી સાદા સાડી છે, એક પણ સાડી આખી નથી. આ છે એનો પાલવનો ભાગ. જો એકદમ બધી મસ્ત સાડીઓ છે. આ બધા એક એક સાડી ખોલીને બતાવીશ, બીજા બધા કલર બતાવી દઈશ. આ બધી સાડીનો ભાવ છે, પાલો બ્લાઉઝ નીકળશે તો સાડા ત્રણસો રૂપિયા, નહીં તો ત્રણસો રૂપિયા. બરોબર? ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર જે નંબર ડિસ્પ્લે પર ચાલે છે એમાં કરો. આના ફટાફટ તમને કલર બતાવી દઈશ, વિડીયો બહુ લાંબો નહીં કરતા. આ છે પર્પલ કલર, આ છે રામા કલર, આ છે બ્લેક કલર, આ છે ગ્રીન કલર. એક તમને બ્લેક કલર ખોલીને બતાવી દઉં એટલે તમને ખબર પડે. ફટાફટ જલ્દી. જો આ છે બ્લેક કલર. બ્લેક કલર ખોલ્યા વગર ખબર નહીં પડે એટલે તમને બ્લેક કલર ખોલીને બતાવી દઉં છું. જો પાલવ, આ બધા એના દામન છે. નીચે બ્લાઉઝ બધા કંપનીનો આવશે, બરોબર? બધામાં બ્લાઉઝ અને પાલવ નહીં નીકળે, જેમાં નીકળશે એમાં સાડા ત્રણસો છે, ન તો ત્રણસો રૂપિયા ભાવ છે. ફટાફટ સ્ક્રીનશોટ લેતા જાઓ અને કલર જોતા જાઓ. આ છે ગ્રીન કલર, આ છે રામા કલર, આ છે પર્પલ કલર, આ છે એના ખુલ્લા પીસ, આ છે આ પર્પલ કલરનો કલર, આ છે રેડ કલર, આ છે બ્લેક કલર, આ છે ગ્રીન કલર અને એક આ નવો કલર પોપટી કલર. જો જે જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરતા જાઓ, તમને ઘરે બેઠા ડિલિવરી મળી જશે. બરોબર? જોઈ લો ફટાફટ. ત્રણસો ને સાડા ત્રણસો રૂપિયા ભાવ છે. એવું નવું કલેક્શન છે, ફક્ત લિમિટેડ જ પીસો છે. જલ્દી જલ્દી સ્ક્રીનશોટ લઈ અને કરો ને વિડીયો કોલથી પણ તમને ઓર્ડર થઈ જશે, તમારું બુકિંગ થઈ જશે. જો એમાં જે આ અજરકમાં પ્લેન ગાળા બોર્ડરમાં પછી આ છે બાંધણી. બાંધણીમાં નીચે આવી પટ્ટી આવશે છેક સુધી, બંને સાઈડ જોઈ લો પટ્ટી આ છે. કપડું બધું એવું છે, બધું ક્રેપ સિલ્ક છે, એકદમ મસ્ત બાંધણી છે. પાલવ છે, બ્લાઉઝ છે.
આ છે એનો સાંધાનો ભાગ, સાડી છ મીટર પૂરી આવશે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. બધું એકદમ બધા ડિફરન્ટ પીસો છે, તમને ક્યાંય અત્યારે જોવા નહીં મળે. તમે જુઓ, હું તમારા માટે નવું નવું ગોતીને રોજ ઘણી બધી મહેનત કરીને બહેનો માટે મસ્ત મસ્ત વસ્તુ શોધીને લાવું છું. અને તમારો બધાનો પ્રેમ અને સાથ સહકાર મને બહુ ગમે છે, મળે છે અને મને બહુ જ ગમે છે. બરોબર? એમાં છે આ કલર જો, બ્લેક કલર છે. જે જે સાડીમાં પાલવ બ્લાઉઝ નીકળશે એના સાડા ત્રણસો રૂપિયા છે અને જેમાં પાલવ બ્લાઉઝ નહીં નીકળે એના ત્રણસો રૂપિયા છે. ફટાફટ વોટ્સઅપ કરો, બહુ લિમિટેડ પીસો છે, બહુ પીસો છે નહીં. એક છે કોફી કલર, બ્લેક કલર અને રેડ કલર. બાંધણીમાં ત્રણ ને એક આ છે ચોથો બીટ કલર. ચાર કલર છે બાંધણીમાં, ચાર ને એક પાંચ કલર છે. ગ્રીન કલર જે ડિસ્પ્લેમાં બતાવ્યો એ ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને મોકલતા જાઓ. ફોટો એક એક ઉઠાવીશ એટલે તમને સ્ક્રીનશોટ લેવાની ખબર પડે. આ બ્લેક, આ કોફી અને આ છે બીટ કલર. જો આ એમાં બીજી ડિઝાઇનમાં છે બ્લેક કલર. આ બધી અજરખ પ્રિન્ટો છે. આ બધી પચીસો, બે હજાર, બાવીસો વાળી સાડીઓ છે. આ ફક્ત સાદા સાડી છે એટલું જ છે. કપડું બધું હેવી આવશે, એકદમ ક્રેપ સિલ્ક. જો આ છે અંદર ગોળ ગોળ ચક્કરવાળી ડિઝાઇન, મસ્ત બ્લેક કલર છે. જો અજરખનો પાલવ છે અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો એકદમ સાડીનો લુક ડિફરન્ટ આવશે. તમે પહેરશો તો પાંચ જણ પૂછશે જ કે કેટલી સરસ સાડી છે, ક્યાંથી લાવે. તો બધાને જરૂરથી કહેજો કે મા સાડી સેન્ટરમાંથી લીધી છે સાડીઓ. આના કલર તમને ફટાફટ બતાવી દઈશ. આ છે પર્પલ કલર. જો આ સાડીનો ભાવ છે ત્રણસો ને સાડા ત્રણસો રૂપિયા. પાલો બ્લાઉઝ નીકળશે તો સાડા ત્રણસો છે, નહીં તો ત્રણસો રૂપિયા છે. આ એમાં ને એમાં છે મરૂન કલર. આમાં ફક્ત ત્રણ જ કલર છે ડિઝાઇનમાં. હવે બીજી જોઈશું. જો એમાં છે આ લેરિયામાં બીજા બીજી ડિઝાઇન છે, એજમાં લેરિયું છે, ઊભા પટ્ટાનું લેરિયું છે, વ્હાઈટ અને યલો કલર છે. ફોનમાં કલર વેરિએશન આવશે જ થોડું ઘણું, જે તમે જોવો છો એમાં થોડું ઘણું કલર ફોનમાં કલર ચેન્જ જ થઈ જશે. જો આ યલો કલરનું લેરિયું છે, બહુ જ મસ્ત છે. કપડું એકદમ બધું હેવી આવશે, બધું છ મીટર કાપડ છે. અને એમાં આ રીતનો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં લેરિયાના મેચિંગના ફૂલ આવશે. જો આ બધું આ રીતનું આવશે. આ લેરિયું છે, બધામાં કોન્ટ્રાસ્ટ આ રીતના બ્લાઉઝ આવશે. જેવું લેરિયું છે વ્હાઇટ ને યલો, એમાં વ્હાઇટ ને યલો ફૂલ આવશે. આમાં એક જ સાડી ખોલીશ, તમને બીજા બધાના કલર બતાવી દઈશ. ફટાફટ સ્ક્રીનશોટ લેતા જજો, એક એક કલર મૂકું છું, સ્ક્રીનશોટ લેતા જજો અને કલર બોલતી જઈશ હું.
આ છે પર્પલ કલર અને આ છે એનો બ્લાઉઝ, જોઈ લેજો. આ છે પર્પલ, એનો બ્લાઉઝ. આ છે બીટ અને વ્હાઈટ કલર અને આ છે એનો બ્લાઉઝ. બીટ ને વ્હાઈટમાં બ્લાઉઝ આવો છે, જોઈ લેજો. બધા કલર ખોલીશ નહીં અત્યારે, ખાલી ફક્ત તમને ફટાફટ બતાવી દઉં છું. આ છે રેડ કલર, એમાં છે બ્લેક બ્લાઉઝ. જો બ્લેક ને રેડ ફૂલવાળો બ્લાઉઝ છે. આ બધી સાડીઓનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા. ફટાફટ સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ કરો અને ઓનલાઈન કરો બુકિંગ. આનો છે બીટ કલરનો બ્લાઉઝ, આ ગ્રીન કલરનું લેરિયું છે, બીટ કલરનો બ્લાઉઝ છે. આ છે ગ્રે કલરનું લેરિયું, આમાં રેડ અને ગ્રે બ્લાઉઝ છે. બધાના બ્લાઉઝથી જ આ લેરિયાનો ઉઠાવ આવશે. ફટાફટ તમે વોટ્સઅપ કરો, ફટાફટ બુક કરો. જો આમાં છે પોપટી કલરનો પાલવ અને આવો બ્લાઉઝ છે, રાણી અને પોપટી બ્લાઉઝ છે. દરેકમાં પાલવ નહીં નીકળે, અમુકમાં જ નીકળશે, એ તમને બતાવી દઉં. આ છે ગ્રીન કલર, બ્લેક કલરની લાઇનિંગ. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બધી સાડીઓ એકદમ સરસ છે, હેવી લુક છે. સાડી પહેરશો તો તમને ખબર પડશે. એકવાર અવશ્ય મારી જોડેથી સાડી મંગાવો તો તમે કાયમના ચાહક થઈ જશો. આ છે બીટ કલર અને બ્લેક કલર. આ છે અજરકનો એનો બ્લાઉઝ. જો પાલવ નીકળશે તો સાડા ત્રણસો રૂપિયા છે, નહીં તો ત્રણસો રૂપિયા ભાવ છે. ફટાફટ બુક કરો. આ છે બ્લુ કલર અને બ્લેક કલર, આનો આ આ બ્લાઉઝ છે આની અંદર. જો ફટાફટ જો અને મને વોટ્સઅપ કરો. આટલા લિમિટેડ જ પીસ છે, દિવાળીનો ટાઈમ છે, ફટાફટ ઓર્ડર બુક કરો. મારો માલ તરત જ વીડિયો અપલોડ થતાની સાથે જ ખતમ થઈ જાય છે. બધી બહેનોને હું પહોંચી નથી વળી શકતી, એના માટેથી તમારી માફી માંગુ છું. ઘણા બહેનોને મારે ના પાડવી પડે છે કે બેન સાડી વેચાઈ ગઈ છે, એના બદલ બધાને સોરી છે જેને નથી મળી એને. પણ હવે ફટાફટ વીડિયો જોઈ અને સાડી મંગાવો. મારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો તો તમને ફટાફટ મારા વીડિયો પહેલાં જોવા મળશે અને તમારી મનગમતી સાડીઓ મળશે. બસ બધાને મારા જય માતાજી, પ્રણામ તમને બધાને.